વડોદરામાં બાળક ગુમ થવાના મામલે ગુમ થયેલ 12 વર્ષીય બાળકને એસ.ઓ.જીએ શોધ્યું. બાળકને શોધીને લક્ષ્મીપુરા પોલીસને સોંપાયો. ખાણીપીણીની લારી પરથી પરત વળ્યાની માહિતી બાળકે ઘર છોડતા પહેલા પરિવાર માટે લખી not. Sorry બબ્બી અને પાપા, મારી પાસે કોઈ જ બીજો રસ્તો ન હતો. મને તમારા લોકોની હાલત જોઈને દુઃખ થતું હતું. પપ્પા સાચું કહેતા હતા કે હું તેમના ઘરે કેમ આવ્યો, વચ્ચે ફોન કરીશ, પરંતુ હવે કોઈ જ બનીને આ પાછો ફરીશ, કારણ કે તમારી આવી હાલત જોઈ શકતો ન હતો.
સૌરભ પાર્ક સોસાયટીમાંથી એક માતા પિતા આવી અને મારું બાળક ઘરે મળી આવેલ નથી એવી ફરિયાદ નોંધાવેલી હતી, જે 12 વર્ષ અને 5 માસનો હતો અને સ્કૂલેથી આવ્યા બાદ ઘરે પોતાનું લેસન કરતું હોય છે અને માતા છે એ પોતાની જોબ માટે ગયેલ હતી. ફાધર જ્યારે આવે છે ત્યારે બાળક ઘરે ન હોય અને આજુબાજુ શોધી અને શોધખોળ કર્યા બાદ ન મળી આવતા પોલીસ સ્ટેશને આવેલ, જે મતલબની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી. ત્યારબાદ બાળક ખૂબ નાનું હોય અને જવાનું કોઈ સ્પષ્ટ રીઝન ન હોય એ અર્થે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની તમામ ટીમ તો લાગેલી જ હતી, પણ એની સાથે સાથે ઝોનના 7 પોલીસ સ્ટેશનની team, zone 1 LCB, DCB crime, એસઓજીની team, આજુબાજુના પોલીસ સ્ટેશન ગોત્રી, અટલાદરા, ઝોન 2ની એલસીબીના માણસો, એમ કરી ટોટલ 8 પીઆઈ, 9 પીએસઆઈ, 120 જેટલા કર્મચારીઓને કામે લગાડી અને શોધખોળ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ સાથે સાથે સીસીટીવી સર્વેલન્સનો મેક્સિમમ યુઝ કરવામાં આવ્યો અને હ્યુમન રિસોર્સિસ એકઠા કરવા માટે રાતનો સમય હોય, બાળક મળી આવેલ ન હોય અને બાળકમાં પાસે કોઈ મોબાઈલ કે બીજું કોઈ પણ રિસોર્સિસ ન હોય, બાતમી એકઠી કરવા માટે રિક્ષા એસોસિએશનની મદદ લેવામાં આવી. ફૂડ ચેનલ પ્રોવાઈડ કરવા માટે જે ઝોમેટો જે કંપની છે એના જે સર્વિસ આપનારા છે એની પણ મદદ લેવામાં આવી. હોમગાર્ડ 20 જેટલાની મદદ લેવામાં આવી, એફઓપીની મદદ લેવામાં આવી. જે રાતના બિઝનેસ કરનારા, એટલે કે 11 વાગે જે શોપ્સ ખુલી હતી એ તમામ શોપકીપર વિસ્તારના હતા, એ તમામને રિક્વેસ્ટ કરી અને એમની પણ મદદ લેવામાં આવી. એમના ફેમિલી મેમ્બર્સ પણ સાથે જોડાયેલા હતા શોધખોળની પ્રક્રિયામાં. અને આજે બાળક હેમખેમ 21 કલાકમાં જ મળી આવેલ છે.
પોલીસે એમને, મારા બાળક ગુમ થયું, મેં પોલીસ કમ્પ્લેન કરી. પોલીસે મને કીધું હતું કે કાલ સવાર સુધીમાં તમારું બાળક તમારા હાથમાં હશે અને એમણે એમની ફરજ પૂરી કરી છે. એ મને નથી ખબર ભાઈ. પોલીસની કામગીરી અત્યારે હું એમને સેલ્યુટ કરીશ કે એમની કામગીરી જે એમણે મને કીધું હતું કે કાલ સુધીમાં તમારું બાળક તમને મળી જશે અને એમને એ ફરજ એમની પૂરી કરી. એક તો મા બાપને, તમે મા બાપ બનશો તો તમને ખબર પડે કે તમારો છોકરો આ રીતના જાય તો તમને કેટલી ખુશી થાય. એવું કોઈ મને કારણ નથી ખબર. કારણ ખબર હોત તો મારા છોકરાનું જવા ના દેત ને. ના, કોઈ એવું નથી, કોઈ ઝઘડો બગડો કશું નથી.
સૌરભ.